રાજકોટની નાગરિક સહકારી બેંકની ચૂંટણીમાં મતગણતરી શરૂ કરવામાં આવી છે. ચુસ્ત પોલીસના બંદોબસ્તની વચ્ચે મતગણતરી શરૂ કરવામાં આવી છે. કુલ સરેરાશ મતદાન 96.39% થયું હતું. રાજકોટ મતદાન કેન્દ્ર પર 96.43% મતદાન થયું હતું. 332માંથી 320 ડેલિગેટ્સે મતદાન કર્યું હતું. મતદાન રાજકોટ કેન્દ્ર પર કુલ 196માંથી 189 લોકોએ મતદાન કર્યું હતું. જ્યોતિન્દ્ર મહેતાની સહકાર પેનલ અને કલ્પક મણિયારની સંસ્કાર પેનલ વચ્ચે આ જંગ ચાલી રહી હતી. જોકે ભાજપ સરકાર દ્વારા સહકાર પેનલને સમર્થન જાહેર કરી દેવામાં આવ્યું છે. સહકાર પેનલના મહિલા ઉમેદવાર કીર્તિદાબેન જાદવ અને જ્યોતિબેન ભટ્ટની જીત થઈ છે. ચૂંટણીમાં જ્યોતિબેન ભટ્ટને 290 મત મળ્યા હતા, જ્યારે કીર્તિદાબેન જાદવને 286 મત મળ્યા હતા.
રાજકોટ નાગરિક બેંકની ચૂંટણીનો મામલો છે તે ગરમાયો હતો. આજે મતગણતરીની છે તે પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી. આપણી સાથે માધવભાઈ છે, તેમની સાથે જ વાત કરીશું. 15 જેટલા ઉમેદવારોની જીત છે તે નિશ્ચિત થઈ છે. સત્તાવાર છે તે 21 તારીખે જાહેર થવાનું છે, પણ આજે જે 15 ઉમેદવારો છે જીત નિશ્ચિત થઈ, શું કહેશો?
અમારી જીત માટે હું અમારા ડેલિગેટ શ્રીઓ, મતદારોનો ખૂબ ખૂબ હૃદયપૂર્વક આભાર માનું છું કે અમારો જે એમને અમારી ઉપર ભરોસો મૂક્યો છે, એ ભરોસાને અમે ચરિતાર્થ કરીશું. કારણ કે આ બેંકનું સંચાલન નાના માણસોની મોટી બેંક તરીકે જે શાખ છે એની, એ શાખને અમે જરે પણ આંચ નહીં આવવા દઈએ. એ અમારો મતદારોને અમારો કોલ છે. અને આમ અમારી ઉપર જે ભરોસો મૂક્યો એનું કારણ એ છે કે અમે સેવાકીય ભાવનાથી, દેશભક્તિની ભાવનાથી જે બેંકનું 70 વર્ષથી સંચાલન થઈ રહ્યું છે એને અમે પૂરેપૂરું આગળ ધપાવીશું.
માધવભાઈ, ખાસ કરીને વાત કરવામાં આક્ષેપો છે તે હાલ કહી શકાય કે નિરાધાર થયા હોય તેવું લાગી રહ્યું
જી, ચોક્કસ. આક્ષેપો બાબતમાં અમે વારંવાર ખુલાસા કર્યા છે કે જે કાંઈ આક્ષેપો થયા છે એના વારંવાર બેંકની પદ્ધતિ મુજબ એના જવાબો થયેલા છે, જવાબો કરેલા છે. આ કોઈ પણ પ્રકારની એક ગેરસમજ હોઈ શકે, એટલે એ વાતને મતદારોએ આજે સંપૂર્ણ ખોટી પાડી દીધી છે.
છે. એ વાત તો સાચી છે, પણ કલ્પકભાઈ દ્વારા જણાવવામાં આવ્યું હતું કે જીત થાય કે હાર થાય, પરંતુ અમારી લડાઈ શરૂ રહેશે.
એ બાબત તો એ જ વધારાનું આગળનું કહી શકશે, પણ અમે એટલું ચોક્કસ કહીશું કે અમારી જે ટીમ જે વિજેતા થઈ છે એ બેંકને, લોકોએ જે બેંક ઉપર ભરોસો મૂક્યો છે એને અમે કોઈ જાતની તકલીફ નહીં પડવા દઈએ.
ચોક્કસપણે જે લોકોએ છે તે બેંક પર ભરોસો મૂક્યો છે તેને લઈને છે તે કોઈ પણ પ્રકારની છે તે લોકોને છે તે તકલીફ નહીં પડવા દે તેવું છે તે જે કહી શકાય સહકાર પેનલના સમર્થકો છે તે જણાવી રહ્યા છે. કેમેરામેન કેતન લખતરિયા સાથે વિપુલ પરમાર, gujarat news, રાજકોટ.